રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકા નજીક આવેલા ભાદર-2 ડેમમાં ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે પાણીની પુષ્કળ આવક થઈ છે, જેના લીધે ડેમ ઓવરફ્લો થયો છે. ડેમમાં 1315 ક્યુસેક પાણીની આવક અને જ આવક નોંધાઈ છે. ડેમની રૂલ લેવલ સુધી પાણી ભરાઈ જતા સત્તાધીશોએ ડેમનો એક દરવાજો 1 ફૂટ ખોલી અને પાણી છોડવાની ફરજ પડી. ડેમના પાણી છોડવાને કારણે ધોરાજી, ઉપલેટા, માણાવદર, કુતિયાણા અને પોરબંદર સુધીના ભાદર નદીના કાંઠે આવેલા લગભગ 45 ગામોને હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. ધોરાજીના ડેપ્યુટી કલેક્ટરે લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા અને સુરક્ષિત સ્થળે રહેવાની અપીલ કરી છે. સાયરન વગાડી અને કાંઠાના વિસ્તારોના રહેવાસીઓને સાવચેત કરવામાં આવ્યા છે.
રોજ ભાદર 2 ડેમની અંદર ઉપરવાસમાં વરસાદ હોવાથી આશરે 1314 ક્યુસેક જેટલું પાણીની આવક છે અને એની સામે આપણે 1314 ક્યુસેક ગેટ, એક ગેટ એક દરવાજો ઓપન, 1 ફૂટ ઓપન કરી અને પાસ કરવાનું આયોજન છે. તો નીચાણમાં આવતા ધોરાજી, ઉપલેટા, માણાવદર, કુતિયાણા અને રાણાવાવ સહિતના તાલુકાઓના ગામડાઓને સાવચેત થવા માટે આથી એલર્ટ કરવામાં આવે છે.
તો કચ્છ જિલ્લાના મુન્દ્રા તાલુકામાં આવેલા મધ્યમ સિંચાઈના કારાઘોઘા ડેમમાં ઉપરવાસમાં ભારે વરસાદના કારણે પાણીની ભારે આવક થઈ, જેના લીધે ડેમ ઓવરફ્લો થયો. આ સ્થિતિને ધ્યાનમાં રાખી સમાઘોઘા, બરાયા, બોરાણા, ધ્રબ ગામોને હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કાંઠા વિસ્તારમાં રહેતા લોકોને અવરજવર ન કરવા અને સુરક્ષિત સ્થળે રહેવાની ચેતવણી જારી કરવામાં આવી છે. અમરેલી જિલ્લામાં રાત્રે અને વહેલી સવારે પડેલા ભારે વરસાદને પગલે શેત્રુંજી અને સાતલડી નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ. શેત્રુંજી નદી, જે જિલ્લાની સૌથી મોટી નદી છે, બાબાપુર નજીકની સાતલડી નદીમાં ધસમસતા પાણીના પ્રવાહને કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ફરી વળ્યા છે, જેનાથી ખેતરો, રસ્તાઓ અને ગામોને ભારે નુકસાન પહોંચ્યું છે. તો સુરેન્દ્રનગરમાં વરસાદના પગલે સુરેન્દ્રનગર અમદાવાદ હાઈવે ધોવાયો. અમદાવાદ હાઈવે પર 3થી 4 ફૂટના ખાડા પડ્યા. સ્ટેટ હાઈવેના ધોવાણથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. જ્યાં ખાડા પડ્યા ત્યાં તાત્કાલિક ધોરણે પોલીસ દ્વારા કોર્ડન કરવામાં આવ્યું. હાઈવે પર ખાડાઓના પગલે અકસ્માત સર્જાવાની ભીતિ પણ સેવાઈ રહી છે. રિપેરિંગ પાછળ કરોડોની ગ્રાન્ટ છતાં હાઈવે પર ગાબડાઓથી પ્રજા પરેશાન થઈ રહી છે. તાત્કાલિક ખાડાઓ પૂરવા લોકોમાં માંગ ઉઠી છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાનો જે વઢવાણ અમદાવાદનો મુખ્ય હાઈવે છે તે ધોવાઈ જવા પામ્યો છે. તેની ઉપર 1થી 2 ફૂટના મોટા ખાડાઓ અને ગાબડાઓ પડી ગયા છે. હાલ તંત્ર દ્વારા જે બેરિકેડ મૂકી અને આ હાઈવે છે તે કોર્ડન કરવામાં આવ્યો છે. ખાસ કરીને આ વઢવાણ નજીકના દ્રશ્ય છે, જે સાર્વત્રિક વરસાદ વરસવા પામ્યો છે, જેને લઈને જે હાઈવે છે તે ધોવાઈ જવા પામ્યો છે અને વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. છેલ્લી 24 કલાકમાં સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં 1 ઇંચ જેટલો વરસાદ વરસવા પામ્યો છે, જેને લઈને જે મુખ્ય હાઈવે છે તે ધોવાઈ જતા હાલમાં જે એસટી બસો હોય છે, જે મોટા વાહનો હોય છે, બાઇકો હોય છે, તેમને ભારે હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. કોઈ મોટો અકસ્માત ન સર્જાય તે માટેની તકેદારીના ભાગ સ્વરૂપે હાલમાં આ જે સ્થળે હાઈવે ધોવાઈ ગયો છે તે કોર્ડન કરી અને તેટલો ભાગ છે તે બંધ કરવામાં આવ્યો છે. પરંતુ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા તાત્કાલિક રિપેરિંગ કામ હાથ ધરવામાં આવે તેવી વાહન ચાલકોની અને શહેરીજનોની માંગ છે. ખાસ કરીને દર વર્ષે રિપેરિંગ પાછળ, હાઈવે રિપેરિંગ પાછળ તંત્ર અને સ્ટેટ હાઈવે વિભાગ દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવતો હોય છે. પ્રી મોન્સૂન કામગીરીના નામે પણ ગ્રાન્ટો વાપરવામાં આવતી હોય છે, પરંતુ આ વરસાદના કારણે, સામાન્ય વરસાદના કારણે આ હાઈવે છે તે ધોવાઈ જતા અનેક પ્રકારના સવાલો ઊભા થઈ રહ્યા છે અને હાલમાં વાહન ચાલકો જીવના જોખમે આ હાઈવે ઉપરથી પસાર થતા હોય તેવું હાલ સ્પષ્ટપણે વર્તાઈ રહ્યું છે. Fazal Chauhan, GSTV news, Surendranagar.
પંચમહાલના ગોધરાથી સાંપા ગામ તરફ જવાના મુખ્ય માર્ગ પર કોઝવે ધોવાતા લોકોને હાલાકી પડી. 6 મહિના પહેલા બનાવેલો કોઝવે પહેલા જ વરસાદે ધોવાઈ જતા સ્થાનિક લોકો રોષે ભરાયા. નવીન બનાવેલા કોઝવેના સળિયા દેખાવા લાગતા ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પડી. કોઝવેની જગ્યાએ બ્રિજ બનાવવાની સ્થાનિક લોકોમાં માંગ ઉઠી છે. સળિયા અને કપચી બહાર આવી જતા વાહન ચાલકોમાં અકસ્માતનો ભય ફેલાયો છે.
ગોધરાથી સાપા ગામ તરફ જવાના મુખ્ય માર્ગ પર એક કોઝવે આવેલો છે, જે કોઝવે 6 મહિના અગાઉ જ નવીન બનાવવામાં આવ્યો હતો, પરંતુ હાલ જે રીતે પ્રથમ વરસાદે જ કોઝવે છે તે ધોવાયો છે, જેને લઈને જેના સળિયા છે તે બહાર આવેલા છે, કપચી છે તે બહાર આવી ગઈ છે, એટલે કે ભ્રષ્ટાચારની પોલ ક્યાંક ને ક્યાંક ખુલ્લી પડી છે. આપણી સાથે સ્થાનિક લોકો જોડાયેલા છે. શું કહેશો, આ કોઝવે 6 મહિના પહેલા બનાવવામાં આવ્યો,
હા, લગભગ આ જે છે પુલ અમારો એ લગભગ ગામમાં 3-4 ગામને જોડે છે ને સીધો રસ્તો છે. એમ ફરવા જાય તો લગભગ 7-8 કિલોમીટર ફરવાનું થાય છે અને આ સીધો રસ્તો છે જે બનાવ્યો પછી તૈયારીમાં પહેલાં નદીના વરસાદમાં જ તૂટી ગયો છે. એટલે સીધું આ તો હવે થોડું રિપેર કામ કર્યું છે, પહેલાં તો જવાય એવું કન્ડિશન જ નથી, બહુ ખરાબ રીતે હતું. રિપેર કામમાં બી કોઈ બહુ બહુ વાર ધક્કા માર્યા પછી આ રિપેર થોડું કામ થાય, એ બી નોર્મલ જ, ખાલી રેતી બેતી નાખીને. જે એકચ્યુઅલ જે કન્ડિશન છે આ છે જે છે આ કામ ચલાવવું રસ્તો છે, જે અમને એક્સેપ્ટેબલ નથી.
હવે તમારી શું માંગ છે?
આ વસ્તુ અમારે છે ને સ્ટેટ જોઈએ, જે આપણે હા જે બ્રિજ છે એ બ્રિજ લેવાનું જોઈએ છે, કારણ કે હવે જે આ રસ્તો છે એ મેન રસ્તો થઈ ગયો છે.
બ્રિજનો
તમે જોઈ શકો છો કે આ
ચોક્કસથી આ કેટલા કેટલા વાહનો અહીંથી પસાર થાય છે અને કેટલા ગામને જોડતો આ માર્ગ છે?
આ તો મિનિમમ 5 ગામને જોડતો મોટો માર્ગ છે. આ મારું કહેવા મુજબ તો બ્રિજ જ હોવો જોઈએ. આ નદી નોર્મલ બી વરસાદ પડે તો નદીમાં નાળા ભરાઈ જાય ને ઉપર જાય તો આવર જવરમાં બહુ તકલીફ પડે છે.
કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ પણ પ્રકારની સેફ્ટી વોલ નથી ઊભી કરવામાં આવી, શું કહેશો?
સેફ્ટી તો કશું નથી કર્યું.
કોન્ટ્રાક્ટર સાહેબને તો આપણે કશું કહેતા નથી, પણ જે સ્થાનિક માણસો અને જે આગેવાન માણસો જે હતા એ એમને ધ્યાન રાખીને આ કાર્ય સારું જો થતું હોય ને કર્યું હોત તો અત્યારે આ પરિસ્થિતિ ના ઊભી થતી. બીજા નંબરમાં કે અમારી માંગ ગામની અને આ બારે બાર મુવાડાનો અમારે એક રસ્તો એમ કે તો બી ચાલે. અહીંયાથી શહેરા તાલુકાની બી ગાડીઓ નીકળે છે, અમારે સાપાના બાર મુવાડાની બી ગાડી નીકળે છે, પબ્લિક વાહન બધું બી અહીંયાથી જ નીકળે છે.
જોડાય છે.
તો આને અમે મોટો અને સારો બનાવે અને એક આપણે શું કહેવાય બ્રિજ તરીકે બનાવે તો બહુ સારામાં સારું એવી માંગ છે અમારી.
ચોક્કસથી સ્થાનિક લોકો છે તે અહીંયા બ્રિજ બનાવવાની માંગ કરી રહ્યા છે. આ જે માર્ગ છે તેના પરથી રોજબરોજ હજારો વાહનો પસાર થાય છે. લોકોનો મુખ્ય આવવા જવા તરફનો મુખ્ય માર્ગ છે, ત્યારે આ માર્ગને અહીંયા નવીનીકરણ કરવામાં આવે અથવા તો અહીંયા મરામતની કામગીરી કરવામાં આવે તે પ્રકારની માંગ છે તે લોકો કરી રહ્યા છે. રવિ શાહ, GSTV Panchmahal.